મિત્રો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આ વાર્તા એક કૂતરા વિશે છે. કૂતરાએ કહ્યું હતું કે ગમે તેટલી મુશ્કેલી આવે, આ પાંચ લોકોનો સાથ ક્યારેય છોડવો જોઈએ નહીં. તમે આ વાર્તામાં ખોવાઈ જાઓ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. એક ગામમાં એક પાલતુ કૂતરો તેના માલિક સાથે રહેતો હતો. એક દિવસ કૂતરાના માલિકે તેના ગળામાંથી પટ્ટો કાઢી નાખ્યો હતો. પછી કૂતરો તેના માલિકના દરવાજે બેઠો હતો. તે કૂતરાએ પડોશમાં જોયું અને જોયું કે એક બિલાડી દુઃખી થઈને એક ઘરથી બહાર નીકળી રહી હતી. તમે બધા જાણતા જ હશો કે બિલાડીને જોતા જ કૂતરો તેને પકડવા માટે તેની પાછળ દોડે છે. તેમજ આ કૂતરો પણ બિલાડીને પકડવા માટે તેની પાછળ દોડ્યો. કૂતરાએ વિચાર્યું હતું કે બિલાડી મને જોશે અને તે ભાગશે, પરંતુ બિલાડી કૂતરાને જોઈને ભાગી નહીં. તે ઉદાસ થઈને જઈ રહી હતી. જ્યારે કૂતરો બિલાડીની નજીક આવ્યો ત્યારે તેણે જોયું કે બિલાડી ખૂબ જ ઉદાસ હતી. કૂતરાએ બિલાડીને પૂછ્યું, શું વાત છે બિલાડી, તું કેમ ઉદાસ છે? કૂતરો કારણ જાણવા માટે ખૂબ જ ઉત્સુક હતો, એટલે કૂતરાએ બિલાડીને વારંવાર પૂછ્યું, તું ઉદાસ કેમ છે? રડતી રડતી આ બિલાડી બોલી, હું આ માણસોથી ઘણી દૂર જાઉં છું. મારે હવે આ ક્રૂર માણસો સાથે રહેવું નથી. હું એવી જગ્યાએ જઈ રહી છું જ્યાં મારે આ માણસોને જોવા ન પડે. હું આ માનવોથી ઘણી દૂર જઈ રહી છું. કૂતરાએ કહ્યું, શું થયું બિલાડી? માણસોએ તને શું કર્યું છે કે તું માણસોથી દૂર જઈ રહી છે? ત્યારે બિલાડીએ કહ્યું, જ્યારે હું ગરમીથી બચવા માટે મારા નાના નવજાત બાળકોને લઈને આ માણસોના ઘરમાં ગઈ હતી, તો આ માણસો કેટલા નિર્દય અને ક્રૂર છે. તેમને મારા નવજાત બાળકોને મારી નાખ્યા અને ક્યાંક દૂર ફેંકી દીધા. અમને પણ અમારા બાળકોને પ્રેમ કરવાનો અધિકાર છે. અમે પણ અમારા બાળકોને પ્રેમ કરીએ છીએ, જેમ મનુષ્ય તેમના બાળકોને પ્રેમ કરે છે. પરંતુ આ ક્રૂર માણસો ફક્ત તેમના બાળકોને જ પ્રેમ કરે છે અને અમારા બાળકોને મારી નાખે છે. આ કેવો ન્યાય છે? આ લોકો શા માટે આવું વર્તન કરે છે? ભગવાને આ પૃથ્વી ફક્ત તેમના માટે જ નથી બનાવી, પણ આ માણસો એવું વિચારે છે કે આ પૃથ્વી ફક્ત મનુષ્ય માટે જ બનાવવામાં આવી છે. આ આખી ધરતી પર આ લોકોનો અધિકાર છે. તેઓએ તેને ગામડા, ઘર અને ખેતરોમાં વહેંચી નાખ્યા છે. અરે કૂતરાભાઈ, હવે તું મને કહે, આપણે ક્યાં જઈએ? આ ધરતી પર આવનારા આપણે પહેલા પ્રાણીઓ હતા, પણ આજે આ માણસોએ તેનો કબજો કરી નાખ્યો છે. હવે હું આવા અન્યાયી અને ક્રૂર મનુષ્યો સાથે એક ક્ષણ પણ રહેવા નથી માંગતી. તેથી જ હું આ માણસોને છોડીને કાયમ માટે જંગલમાં જાઉં છું. આ પાપીઓએ મારા બાળકોને મારી નાખ્યા છે. આ વાત સાથે બિલાડી નીચે પડીને પોતાના બાળકોને યાદ કરીને રડવા લાગી.
પછી તે બિલાડી ધીમે ધીમે આગળ ચાલવા માંડી. કૂતરાએ એક ક્ષણ માટે વિચાર્યું. કૂતરાએ વિચાર્યું કે બિલાડી સાચી છે, તે સાચું બોલી રહી છે. આ માણસ ખરેખર ક્રૂર છે. હવે કૂતરો વિચારે છે કે હું કોઈનો પાલતુ કૂતરો છું. હું આખો દિવસ મારા માલિક સાથે રહું છું અને રાત્રે જ્યારે મારો માલિક સૂઈ જાય છે ત્યારે હું મારો જીવ જોખમમાં મૂકીને તેની સંપત્તિ અને તેના જીવનની રક્ષા કરું છું, અને એના બદલામાં મને શું મળે છે? તેમની જૂઠી રોટલી. કૂતરો પેલી બિલાડીને બોલાવે છે અને કહે છે, બિલાડી, એક કામ કર, તું એકલી જંગલમાં ન જા, હું પણ તારી સાથે આવું છું અને મારે પણ આ માણસો સાથે રહેવું નથી. તે કૂતરો અને બિલાડી બંને જંગલ તરફ જવા લાગ્યા. કૂતરો અને બિલાડી વાતો કરી રહ્યા હતા ત્યારે નજીકમાં એક બકરો બાંધેલો હતો. તે બધું સાંભળી રહ્યો હતો. બકરાએ બૂમ પાડી અને કહ્યું, અરે ભાઈ, મને તમારી સાથે લઈ જાઓ, મારે પણ આ માણસો સાથે રહેવું નથી. કૂતરાએ કહ્યું, ભાઈ, તારી સમસ્યા શું છે? બકરાએ કહ્યું, તને મારા જેટલી તકલીફ નહીં હોય. કૂતરો કહે છે, તને સમયસર ખાવાનું અને પીવાનું તો મળી જાય છે, તો પછી તને શું તકલીફ છે? બકરાએ કહ્યું, તમે મારું ખાવું પીવું તો જોયું છે, પણ શું તમને ખબર છે કે સાંજે શું થાય છે? કૂતરો કહે છે, મને કહો કે શું થાય છે? બકરાએ કહ્યું, મારો માલિક દરરોજ રાત્રે મારું વજન કરે છે. કૂતરો કહે છે, કેમ? બકરો કહે છે કે જે દિવસે મારું વજન વધતું બંધ થઈ જશે તે દિવસે મારો માલિક મને કસાઈને વેચી દેશે. કૂતરો કહે છે, આ બકરો સાચું કહી રહ્યો છે. કૂતરો દોડીને બકરાના ગળામાંથી દોરડું કાપી નાખે છે અને ત્રણેય સાથે ચાલવા માંડે છે. બિલાડી ઘરેથી એકલી ચાલતી હતી, પણ હવે ત્રણ હતા, કૂતરો, બિલાડી અને બકરો. હવે ત્રણેય આગળ વધી રહ્યા હતા અને રસ્તામાં તેમને એક ગધેડો મળ્યો, જેની પીઠ પર ઈંટો બાંધેલી હતી. તેની આંખોમાંથી તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તેના શરીર પર તીક્ષ્ણ નિશાન પણ હતા. જ્યારે કૂતરો ત્યાંથી પસાર થયો ત્યારે કૂતરાએ પૂછ્યું, શું થયું ગધેડા ભાઈ? તારા શરીર પર તીક્ષ્ણ તારા શરીર પર આ નિશાનો કેમ છે? ગધેડે કહ્યું, શું કહું ભાઈ, મારો માલિક એટલો ક્રૂર છે કે તે મારા પર મારા ગજા કરતાં વધુ ભાર મૂકે છે, અને જ્યારે હું આ વજનના અને જ્યારે હું આ વજન અને જ્યારે હું વજનના કારણે પડી જાઉં છું ત્યારે ઈંટો તૂટી જાય છે. ત્યારે મારો માલિક મને બહુ મારે છે. તે મને એટલી સખત માર મારે છે કે તે મારી ચામડી ફાડી નાખે છે.
ગધેડો કહે છે, આવા અત્યાચારી લોકો સાથે જીવવા કરતાં તો મરી જવું સારું છે. ગધેડે તેની બધી ઈંટો છોડી દીધી અને તેમની સાથે જવા લાગ્યો. હવે ધીમે ધીમે તેઓ ગામની બહારના એક ખેતર પાસે પહોંચ્યા. ત્યાં એક ગાય ઊભી હતી. જ્યારે આ બધાને ગાયે જોયા ત્યારે તે વિચારવા લાગી કે આ બિલાડી, કૂતરો, બકરો અને ગધેડો ચારે પાલતુ પ્રાણી છે, તેઓ ક્યાં જઈ રહ્યા હશે? ગાય તેમને બોલાવે છે અને પૂછે છે, તમે ક્યાં જાઓ છો? ચારે કહે છે, અમે આ માણસોના અત્યાચારથી કંટાળીને જંગલમાં સ્વતંત્ર જીવન જીવવા જઈ રહ્યા છીએ. ગાય કહે છે, હું પણ તમારી સાથે આવીશ. કૂતરાએ કહ્યું, તમારે શા માટે અમારી સાથે આવવું છે? અહીંયા તને શું તકલીફ છે? ગાય કહે છે કે તને પણ મારા જેટલી તકલીફ નહીં હોય. જ્યાં સુધી હું દૂધ આપું છું ત્યાં સુધી આ માણસો મારી પાસેથી દૂધ કાઢે છે અને જ્યારે હું દૂધ આપવાનું બંધ કરું છું ત્યારે તે મને છોડી મૂકે છે અને મને સમયસર ખવડાવતા પણ નથી. અને જ્યારે હું કોઈના ખેતરમાં ખાવા માટે જાઉં છું તે મને મારે છે. હું આ સ્વાર્થી માણસોથી દૂર રહું તો સારું. ગાય સહિત તે પાંચ થયા. જ્યારે તે ઘરેથી નીકળ્યા હતા ત્યારે બિલાડી એકલી હતી, પરંતુ રસ્તામાં તેમાંથી પાંચ બની ગયા. હવે પાંચેય આગળ ચાલવા લાગ્યા. તેઓએ જોયું કે એક ખેડૂત બળદને હળ જોડીને ખેતર ખેડતો હતો અને જ્યારે ખેડૂતને ગરમી લાગી ત્યારે બળદને હળ સાથે બાંધીને તે ઝાડ નીચે સાઈડે બેસી ગયો. ત્યારે બળદે પેલા પાલતુ પ્રાણીઓને જોયા અને વિચારવા લાગ્યો કે આ પાંચેય ક્યાં જતા હશે. પછી બળદે પૂછ્યું, ભાઈ, તમે બધા ક્યાં જઈ રહ્યા છો? ત્યારે પાંચેય જણાએ કહ્યું, અમે લોકો સ્વતંત્ર જીવન જીવવા માટે જંગલમાં જઈ રહ્યા છીએ. મિત્રો, આ વાર્તા ધ્યાનથી સાંભળજો. આ વાર્તામાં ઘણું બધું શીખવા મળશે. જો તમે આ વિડીયોને હજુ સુધી લાઈક અને કોમેન્ટ નથી કરી તો હમણાં જ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી કૂતરાએ બળદને પૂછ્યું, તારી સમસ્યા શું છે? બળદે કહ્યું, હું એક સમસ્યાનો સામનો કરી રહ્યો છું. તમે જે પહેલા માણસને જુઓ છો હું તેના માટે કામ કરું છું. સવારથી તેનું ખેતર ખેડું છું અને તે પોતે એકલો સાયો મેળવવા માટે ઝાડ નીચે જઈને બેસી ગયો. જો તે મને તેની સાથે લઈ ગયો હોત તો શું થાત? હું તેના માટે આટલું કામ કરું છું છતાં તે મને લાકડી વડે મારે છે. પછી બળદ કહે છે, મને પણ તમારી સાથે લઈ જાઓ, મારે અહીં એક ક્ષણ પણ રહેવું નથી. હવે તેઓ પાંચમાંથી છ થઈ ગયા. તે છ પ્રાણીઓ ત્યાંથી દોડવા લાગ્યા. તેઓ એટલી ઝડપથી દોડવા લાગ્યા કે તેઓ જંગલમાં ખૂબ જ દૂર ગયા.
તેઓ એટલા દૂર ગયા કે ત્યાં કોઈ માણસ ન હતો. માત્ર જંગલના લીલાછમ છોડ જ ત્યાં દેખાતા હતા. તે છ પ્રાણીઓ ચારે બાજુ આટલી હરિયાળી જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને તેઓ એકબીજા વચ્ચે વાતો કરવા લાગ્યા, માણસો કરતાં તો આ જંગલ કેટલું સારું છે. હવે આપણે અહીં પોતાનું જીવન જીવીશું. ત્યારે અચાનક તેમને એક જંગલી બિલાડી દેખાઈ. તે બિલાડીને જોઈને બિલાડી ચોંકી ગઈ અને કહેવા લાગી, આ તો મારા જેવી બિલાડી છે. જ્યારે આ બિલાડી અહીં રહી શકે છે તો પછી આપણે પણ અહીં રહી શકીએ છીએ. આમ કહી જ્યારે તેઓ આગળ જતા હતા ત્યારે તેમને જંગલી પ્રાણીઓ જોવા મળ્યા. થોડી વાર પછી તેમને એક કૂતરો દેખાયો અને તે કૂતરાને જોઈને કૂતરો કહે, અરે આ તો મારા જેવો કૂતરો છે. અને થોડા સમય પછી ગધેડાને પણ ગધેડો દેખાયો. કહેવાનો મતલબ એમ છે કે દરેક પ્રાણીઓને પોતાના જેવા મળ્યા. જ્યારે કોઈ પ્રાણી દેખાય છે ત્યારે બધા તેને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે અને કહે છે, આ પ્રાણીઓ અહીં રહી શકે છે તો પછી આપણે પણ અહીં રહી શકીશું. ત્યાં આગળ એક જંગલી ભેંસ આવી રહી હતી. જંગલી ભેંસ તેમને આવતા જોઈને સમજી ગઈ કે આ લોકો ગામડેથી આવી રહ્યા છે. તેઓ હજુ જંગલના વાતાવરણ સાથે ભળ્યા નથી. સવાર સુધીમાં છ છ ને મારી નાખવામાં આવશે. તેમને કોઈ બચાવી પણ શકશે નહીં. તે જંગલી ભેંસ તેમની પાસે દોડતી આવી અને બોલી, અરે ભાઈઓ, તમે અહીં ક્યાંથી આવ્યા છો? તે છ પ્રાણીઓ કહે છે, અમે ગામડામાંથી આવ્યા છીએ. જંગલી ભેંસે કહ્યું, તમે બધા અહીં કેમ આવ્યા છો? તે બધા કહે છે, અમે માણસોથી દુઃખી થઈને આવ્યા છીએ. અમે પણ આ જંગલમાં રહેવા માંગીએ છીએ. તે ભેંસ કહે છે, તમે બધા ગાંડા થઈ ગયા છો કે કેમ? આ જંગલ કેટલું ખતરનાક છે. જલ્દીથી અહીંથી ચાલ્યા જાઓ. આ જંગલ તમને ક્યારેય સ્વીકારશે નહીં. તમને ખબર પણ નહીં પડે કે રાત્રે તમને કોણે મારી નાખ્યા. એટલે તમારો જીવ બચાવો અને અહીંથી ચાલ્યા જાઓ. તમને સવારનો સૂરજ જોવા પણ નહીં મળે. બધાએ કહ્યું, અમને કેમ મારવામાં આવશે અને તમે હજી કેવી રીતે જીવતા છો? તમને કેમ કોઈએ ન માર્યા? તે ભેંસ કહે છે, હા, હું જીવતી છું કારણ કે હું અહીં જન્મી છું અને તમે અહીં નવા આવ્યા છો. તમને આ વાતાવરણની ખબર નથી. તમે ન તો આ જંગલથી પરિચિત છો કે ન તો આ જંગલી પ્રાણીઓથી. તમે બધા માર્યા જશો. તે બધા લડવા માટે તૈયાર હતા પણ હવે જવા માટે તૈયાર નહોતા. ત્યારે જંગલી ભેંસે વિચાર્યું કે મારી ફરજ છે તેમને સમજાવવાની, તેમને પાછા મૂકવાની. હું તેમને મરવા નહીં દઉં. હું ચોક્કસ તેમને તેમના ગામડે પાછા મૂકીશ. જંગલી ભેંસે વિચાર્યું કે તેમને આ રીતે સમજાશે નહીં.
હું તેમને બીજી રીતે સમજાવું. પછી જંગલી ભેંસે ચાલાકીથી કહ્યું, તમારી અંદરથી માનવતાની ગંધ આવે છે. તમારા શરીરમાંથી મનુષ્યની દુર્ગંધ આવે છે. આ માનવીય દુર્ગંધને કારણે કોઈ પણ જંગલી પ્રાણી તમને ખાઈ જશે અને તમને કોઈ બચાવી શકશે નહીં. પછી તે પહેલા છ પ્રાણીઓ કહેવા લાગ્યા, તો પછી અમારે શું કરવું જોઈએ? જંગલી ભેંસે કહ્યું, તમે લોકો મારી સાથે આવો. તમારી અંદર જે કંઈ માણસોની ગંધ આવે છે તેને દૂર કરવા માટે તમારે એક તળાવમાં નાહવા જવું પડશે. તમે ત્યાં જશો અને તળાવમાં પડશો એટલે તમારી અંદરથી આવતી માનવની દુર્ગંધ દૂર થઈ જશે અને પછી આ જંગલ તમને સ્વીકારી લેશે. હવે તેમની આગળ જંગલી ભેંસ ચાલતી હતી અને તેમની પાછળ આ છ પ્રાણીઓ જતા હતા. હવે થોડે આગળ જતા જ બકરાને ઝાડીઓમાંથી હરણના ગુંગળામણનો અવાજ સંભળાયો. પછી બકરો જંગલી ભેંસને કહેવા લાગ્યો, મને લાગે છે કે આ ઝાડની પાછળ કોઈને મારી રહ્યું છે. આ ઝાડી પાછળ શું થઈ રહ્યું છે મને સમજાવો. જંગલી ભેંસે કહ્યું, બકરાભાઈ, આ તો અહીં રોજનું કામ છે. જંગલી ભેંસ કહે છે, ક્યારે કોઈના શ્વાસ બંધ થઈ જશે તે ખબર નથી. ક્યારે કોઈનું ગળું દબાવીને મારી નાખવામાં આવશે તે પણ કોઈને ખબર નથી હોતી. એવું જરૂરી નથી કે તમને જે સાંજે મળ્યું તે તમને સવારે મળે. આ વાતો સાંભળીને ગામમાંથી ગયેલા છ પ્રાણીઓ ડરી ગયા. પછી ચાલતી વખતે છ પ્રાણીઓ થોડે આગળ ગયા અને આગળ જતા તેઓએ લોહીના છાંટા જોયા. બધાએ જંગલી ભેંસને પૂછ્યું, આ શું છે? ત્યારે બધાએ ઉપર જોયું અને જોયું કે બિલાડીની લાશ જે તેમને પહેલાં મળી હતી તે ઉપર લટકી રહી હતી. તેના મોઢામાંથી લોહી ટપકતું હતું. બિલાડી તેને જોઈને ડરી જાય છે. બિલાડીએ પૂછ્યું, શું થયું? મને તે થોડી વાર તો પહેલાં મળી હતી. જંગલી ભેંસે કહ્યું, થોડા સમય પહેલાં મળ્યા હોય કે ઘણા સમય પહેલાં, અહીં કોઈના જીવનની ખાતરી નથી. મેં તમને પહેલાં જ કહ્યું હતું કે એ જરૂરી નથી કે તમને જે અત્યારે પ્રાણી જોવા મળે છે તમને તે સવારે પણ દેખાય. આ જંગલમાં કોઈ ક્યાં સુધી જીવિત રહેશે તેની કોઈ ખાતરી નથી. હવે ગામમાંથી આવેલા છ પ્રાણીઓના હાથ પગ ધ્રુજવા લાગ્યા. પછી ધીમે ધીમે તેઓ આગળ વધ્યા. હવે તેઓને કાદવની ગંધ આવવા લાગી. જંગલી ભેંસે કહ્યું, આ એ જ તળાવ છે જેના વિશે મેં તમને કહ્યું હતું. ત્યાં તમે જાઓ, તમારા શરીરમાંથી માણસની દુર્ગંધ દૂર થઈ જશે અને પછી તમે અહીં રહી શકશો. હવે તે છ પ્રાણીઓ આગળ જઈને જુએ છે, એક જંગલી ભેંસને ચાર પાંચ મગરમચ્છો તેને પકડીને ખાઈ રહ્યા હતા. ભેંસ પોતાનો જીવ બચાવવા બૂમો પાડી રહી હતી. આગળથી તે પોતાનો જીવ બચાવવા તડપી રહી હતી અને પાછળથી તે બધા મગરમચ્છો તેને ખાઈ રહ્યા હતા.
ત્યાં તે ભેંસ પોતાનો જીવ બચાવવા બૂમો પાડી રહી હતી. આ દ્રશ્ય જોઈને તે છ પ્રાણીઓ સ્તબ્ધ થઈ ગયા. તે છ પ્રાણીઓને પરસેવો વળી ગયો અને જંગલી ભેંસને પૂછ્યું, આ શું થઈ રહ્યું છે? જંગલી ભેંસ બોલી, આ તો રોજનું છે. કોઈ પણ પ્રાણી પોતાનો જીવ બચાવવા ગમે તેટલી કોશિશ કરે, પણ આ જાનવરોથી બચી શકાતું નથી. હવે ગામમાંથી આવેલા છ પ્રાણીઓ તેમની સામે પગ મૂકવાની હિંમત કરતા નથી. તે છ પ્રાણીઓએ આજુબાજુ જોયું અને તેઓ એકબીજા સામે જોવા લાગ્યા અને એકબીજા સામે જોઈને તે છ પ્રાણીઓ ગામ તરફ પાછા દોડવા લાગ્યા. મનમાં વિચાર્યું કે જંગલમાં આઝાદ રહેવા કરતાં માણસોની વચ્ચે જ ગુલામ રહીને જીવવું સારું છે. ત્યાં આપણે જાણીએ છીએ કે આપણને સાંજે ખાવાનું મળશે અને સવારે આપણને સૂર્ય જોવા મળશે, પણ અહીં આ જંગલમાં કોઈને વિશ્વાસ નથી. અહીં કોઈ કોઈનું નથી. અહીં દરરોજ પેટ ભરવા માટે એક પ્રાણી બીજા પ્રાણીને મારીને ખાય છે. મિત્રો, માણસોએ આવા છ લોકોનો સાથ ક્યારે ન છોડવો જોઈએ. જો આ છએ પોતાના માલિકને ન છોડ્યા હોત તો કદાચ આ દિવસ જોવા ન મળ્યો હોત. આ વાર્તા પરથી આપણે જાણીએ કે કેવા છ લોકોનો સાથ ક્યારે ન છોડવો જોઈએ. કેવા લોકોનો સાથ છોડવાથી તમારા જીવનમાં મુશ્કેલી આવી શકે છે. પહેલો વ્યક્તિ છે તમારા બોસ. જો તમે ક્યાંય નોકરી કરતા હો તો તમારે તમારા બોસને ક્યારેય છોડવા જોઈએ નહીં. તમારા બોસ તમારા માટે એક માર્ગદર્શક હોય છે. તેઓ તમને તમારા કામમાં સફળ થવા માટે મદદ કરે છે. તેઓ તમારા કરિયરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેમના સમર્થન અને માર્ગદર્શનથી તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, તમારા બોસ સાથે સારા સંબંધ રાખવાથી તમને તમારા કામમાં વધુ સફળ થવામાં મદદ મળી શકે છે. બીજી વ્યક્તિ છે તમારા માતા પિતા. ભલે તમે ગમે તેટલા અમીર હો કે પછી તમે ગમે તેટલા ગરીબ હો, તમારે ક્યારેય તમારા માતા પિતાને છોડવા જોઈએ નહીં. તમારા માતા પિતા તમારા માટે સૌથી પ્રેમાળ અને સમર્પિત લોકો હોય છે. તેઓ તમને જીવનમાં સફળ થવા માટે પ્રોત્સાહિત કરે છે. અને ત્રીજા નંબરે આવે છે જેમણે તમને ટેકો આપ્યો. જે લોકોએ તમને જીવનમાં કોઈ પણ સમયે મદદ કરી છે તેમનો સાથ ક્યારે ન છોડવો જોઈએ. તેઓ તમારા માટે મૂલ્યવાન મિત્રો અને પરિવારના સભ્યો બની શકે છે. જેણે તમારા જીવનમાં કોઈ પણ સમયે તમને મદદ કરી છે, તમારે તેને ક્યારેય છોડવો જોઈએ નહીં. તેની મુશ્કેલીમાં તેને સાથ આપવો તે તમારી પણ ફરજ છે. ચોથા નંબર પર છે પતિ કે પત્ની.
પતિ પત્નીએ એકબીજાનો સાથ ક્યારે ન છોડવો જોઈએ, કારણ કે કોઈ પણ સંબંધમાં ખામીઓ હોય છે. એવો કોઈ માનવી નથી કે જેનામાં ખામીઓ ન હોય, પરંતુ ખામીઓને સુધારવાની આપણી ફરજ છે. આપણે એવું બિલકુલ ન વિચારવું જોઈએ, જો ખામી હોય તો તેને છોડીને બીજે ક્યાંય જવું જોઈએ, નહીંતર તમે જીવનમાં ક્યારે ખુશ નહીં રહી શકો. જ્યારે પણ તમે તમારા જીવનસાથીમાં કોઈ ખામી જુઓ છો તો તમારે તેને દિલથી સમજાવવું જોઈએ, કારણ કે આપણા વિદ્વાનો પણ કહે છે, સમજાવવાથી સમજણ આવે છે. જેમ પથ્થર પર પથ્થર રગડવાથી પથ્થર પણ કપાઈ જાય છે, તેમ સમય જતાં અને વારંવાર સમજાવવાથી તમારા જીવનસાથીને પણ તમારી વાત સમજાઈ જશે. પાંચમી વ્યક્તિ છે સત્ય. સત્ય એ વિશ્વનું સૌથી મહત્વપૂર્ણ મૂલ્ય છે. તે સમજદારી, ન્યાય અને સમાનતાનો આધાર છે. સત્યનો ત્યાગ કરવાથી તમે તમારી જાતને અને અન્ય લોકોને નુકસાન પહોંચાડી શકો છો. જે વ્યક્તિ સત્યનો ત્યાગ કરે છે તે થોડા દિવસ ખુશ રહી શકે છે, તેને સંપત્તિ પણ મળી શકે છે, પરંતુ અંતે તેના ખૂબ જ ભયંકર પરિણામ આવે છે. મિત્રો, આ છ લોકોનો સાથ ક્યારેય ન છોડવો જોઈએ, કારણ કે તેઓ તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ તમને સફળ થવામાં મદદ કરી શકે છે અને તમને જીવનમાં સુખી બનાવી શકે છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો.